નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવાર તરફથી આપ સૌને એડવાન્સમાં મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. જે આ દર્શક મિત્રો, ઉત્તરાયણને હવે થોડાક જ કલાક બાકી છે, એવામાં Vadodara ના જે સંસ્કારી નગરીના જે લોકો છે એ હવે ખરીદી કરી રહ્યા છે. સૌથી પહેલાં તો હું જણાવું કે માંડવી ખાતે લોકો પહેલાં ખરીદી કરતા હતા, કેમ કે પતંગ અને દોરી લેવી હોય તો આપણે માંડવી જવું પડતું હતું, પણ હવે એવું રહ્યું નહીં, કેમ કે દિવાળીપુરા હોય કે ચકલી સર્કલ હોય, ત્યાં પણ હવે પતંગ બજાર ભરાવે છે. સંગમ ચાર રસ્તા હોય કે વાઘોડિયા હોય કે વીઆઈપી રોડ હોય, તમામ જગ્યા ઉપર અત્યારે પતંગ બજારો ભરાય છે. અને માર્કેટમાં આ વખતે અલગ અલગ વેરાયટીઓ આપણા માટે અમે લઈને આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ઉત્તરાયણમાં તમામ જે વસ્તુઓ યુઝ થાય છે, એ પછી બલૂન હોય, બોલ હોય કે પીપોડા હોય કે અલગ અલગ વેરાયટીઓ હાલ અત્યારે આપણને દિવાળીપુરા ખાતે આપ જોઈ શકો છો કે તમામ જે લોકો છે હાલ અત્યારે ખરીદી કરી રહ્યા છે ઉત્તરાયણ પર્વને લઈને. જે માથા પર લગાવવાના પીપોડા હોય કે પછી વિંગ હોય, આપ જોઈ રહ્યા છો કે જે આ ભાઈએ વિંગ લગાવી છે એ ખૂબ જ સુંદર લાગી રહી છે. નાના બાળકોમાં અત્યારે શોપિંગ કરવા માટે આવ્યા છે અને પોતાના પરિવાર સાથે આવ્યા છે. ક્યાંથી આવ્યા છો સાહેબ તમે? આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ વેરાયટી આપને જોવા મળશે અને ઉત્તરાયણમાં જે પતંગો છે એ આપણે ઉત્તરાયણનું જે પર્વ છે હર્ષ અને ઉલ્લાસ સાથે મનાવીએ છીએ. જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો હાલ અત્યારે શોપિંગ કરી રહ્યા છે અને અલગ અલગ વેરાયટી આપને જોવા મળશે. એ પછી ગોગલ્સમાં હોય, કેપમાં હોય, આપ જોઈ રહ્યા છો કે આ લોકો પણ અહીંયા આગળ શોપિંગ કરવા માટે અત્યારે આવી રહ્યા છે, દોરો લઈ રહ્યા છે, ફિરકી લઈ રહ્યા છે. અલગ અલગ માસ્ક આ વખતે માર્કેટમાં જોવા મળશે અને ખાસ કરીને તમામ અલગ અલગ જાતની વેરાયટીઓ આપને એક જ જગ્યા પર મળી જશે. કે શું ભાવ છે, કેવું છે દોરી?
આ દોરી 30 રૂપિયાની છે ચરખી.
બાળક માટે?
બાળક માટે છે.
અચ્છા, કેવું છે માહોલ, કેવું છે ઉત્તરાયણ?
માહોલ તો બહુ મસ્ત છે, સારું છે.
હા
દોરો ઓછો છે. આ હમણાં આ સાદી દોરી હમણાં યુઝ કરવી જોઈએ, કેમ કે પેલી કાચ વાળી તો યુઝ કરવાની જ નહીં ને એ કરવી બી ના જોઈએ.
હા, અચ્છા,
કેમ કે આ સાદી દોરી યુઝ કરો, કેમ કે કોઈ હમણાં બધું ગાડી લઈને સાધન લઈને નીકળે છે, ગરું કપાય છે.
બહુ બનાવ બની રહ્યા છે, ગળું કપાઈ જાય છે.
હા, બહુ. હા, બધા બહુ બનાવ બની રહ્યા છે. એના માટે પેલી એવી ચાઇનાની દોરી કઈ મળતી બી હોય તો ના લેજો, કેમ કે સાદી દોરી તમે યુઝ કરજો.
હા, સારી વાત છે. શું નામ છે આપણું?
આરીફ.
આરીફભાઈ બહુ સારું કહી રહ્યા છે અને જે રીતે અત્યારે માર્કેટમાં ચાઇનીઝ દોરી પર તો સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે, હાઈકોર્ટ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની ચાઇનીઝ દોરી વેચતા જો તમે પકડાશો તો તમને જેલ ભેગા કરી દેવામાં આવશે. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ જગ્યા. ક્યાંથી આવ્યા તમે?
વાસના ગામમાંથી.
અચ્છા, કેવું છે માહોલ?
સારો છે, ખૂબ સરસ છે માહોલ.
કેવું રહેશે ઉત્તરાયણ?
જેવું કે આ ભાઈ કે ઉત્તરાયણ સારી રહેશે, જેવું કે આ ભાઈએ કીધું એવું કે દોરો આવો સારો વાપરવાનો, પછી ચાઇના દોરી નહીં વાપરવાની, એની અંદર જેને નુકસાન થાય, નુકસાન ના થાય. ખાસ કરીને આ પક્ષીઓ છે, પછી એનું આપણે બધો ધ્યાનમાં રાખી એ આપણે ઉત્તરાયણ બધો કરવી જોઈએ.
તૈયારીઓ કેવી છે ધાબા પર?
શાંતિપૂર્વક. સો ખૂબ સરસ છે.
Music system,
music system બધું છે.
હા,
આ મારી છે બધો છોકરી છે, બેબી બી આવી છે આજે ઉત્તરાયણની ખરીદી કરવા.
કેવું બેટા, કેવી તૈયારી કરી?
સારી.
એવું શું લાવી પતંગમાં?
હા.
માંસ લીધું?
મેથ્સ.
માસ્ક લીધું છે, ટોપી લેવાની છે, પીપળું લેવાનું છે, ગોગલ્સ લેવાના છે, બધી એમની જે જરૂરિયાતો છે એ રીતે અમે બધું પૂરી કરીશું.
હા હા, શોપિંગ કરી રહ્યા છે.
ઓકે, શોપિંગ કરીશું.
અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે હાલ અત્યારે આપને જોઈ રહ્યા છો કે આપને મળી જશે. આ પ્રકારના માસ્ક પણ અત્યારે નાના બાળકોમાં ખૂબ ફેશન બની ગયા છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે ગોગલ્સમાં પણ તમને અલગ અલગ વેરાયટી જોવા મળશે. નાના બાળકથી લઈને મોટા લોકો પણ જે ગોગલ્સ પહેરે છે. ઉત્તરાયણમાં ખાસ કરીને આપણે બધા જ પરિવારના જે લોકો છે એ ભેગા થાય છે અને પરિવારના સાથે આપણે ઉત્તરાયણની ઉજવણી કરીએ છીએ. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે માર્કેટ જે રીતે જામ્યા છે અને ખાસ કરીને ભાવમાં આ વખતે કેવું છે, કેમ કે એ બી આપણે આગળ વેપાર, હા, આપણે આગળ વાત કરીશું વેપારીઓ સાથે. અને જે રીતે ક્યાંથી આવ્યા આપ?
આજવા રોડથી.
આજવા રોડથી. કેવું પતંગ લેવા આવ્યા કે કેવું છે માર્કેટ, કેવું છે?
પતંગ વેચો છે. માર્કેટ સારું છે.
સારું છે. હા, કેવી રહેશે ઉત્તરાયણ?
સારી જશે.
હા, સારી રહેશે.
સારી જશે.
આ વેપારી છે, પતંગ વેચવા માટે આવ્યા છે અને મેં પહેલા જ કીધું કે અલગ અલગ વેરાયટી આ વખતે માર્કેટમાં આવી છે. તમામ જે ગર્લ્સ હોય છે એના માટે પણ માથા પર લગાવવા માટે માસ્ક, અલગ અલગ પ્રકારના માસ્ક છે, પીપોડા છે અને લાઇટિંગવાળા જે બલૂન છે એ પણ અત્યારે ખૂબ લોકો લઈ રહ્યા છે, ખરીદી કરી રહ્યા છે. અલગ અલગ વેરાયટી આપને જોવા મળશે.
गरीब मानस है भी, आप व्यवस्था करो हमारी भी।
હા હા હા,
हम भी छोटे छोटे बच्चे को लेके रोड पे पड़े हुए हैं।
આપ જોઈ રહ્યા છો કે હાલ દિવાળીપુરા ખાતે જે પતંગ બજાર દર વર્ષની જેમ આ વર્ષે ભરાયો છે અને લોકો અત્યારે અલગ અલગ પ્રકારની જે પતંગો છે એની ખરીદી કરી રહ્યા છે. અને કેમ કે હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ વખતે પવન જે છે એ ખૂબ સારો રહેવાનો છે અને તમામ લોકો હાલ પતંગની ધૂમ ખરીદી કરી રહ્યા છે અને અલગ અલગ પ્રકારની પતંગ પણ આપને જોવા મળશે. આપ જોઈ રહ્યા છો કે આ ચાપટ છે, તુક્કલ છે. કેવું તમે કે ચાપટ લીધા હે ને?
જી.
શું ભાવ છે, કેવું છે આ વખતે બજાર?
સારું છે, સારું છે.
કેવી તૈયારી કરી ધાબા પર ઉત્તરાયણ માટે?
મસ્ત, મજાની મજાની, એકદમ મસ્ત મસ્ત મસ્ત.
બધા ભાઈબંધો ભેગા થશે, ફેમિલી વાળા?
હા, થશે ને, ફ્રેન્ડ બધા ભેગા થશે અમે.
મ્યુઝિક સિસ્ટમ બધી ગોઠવી દીધી?
હા, ગોઠવી દીધી છે.
આ જોઈ રહ્યા છો કે તમામ તૈયારીઓ ધાબા પર કરી દેવામાં આવી છે અને મ્યુઝિક સિસ્ટમથી લઈને તમામ પરિવારના જે લોકો છે એ ભેગા થશે. અને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે ખરીદી જે લોકો છે એ હાલ કરી રહ્યા છે, કેમ કે અત્યારે જેટલી ભીડ હોવી જોઈએ પણ નથી, કેમ કે રાતે લોકો જમ્યા પછી બહાર નીકળશે. મેં પીપોડામાં વાત કરી કે અલગ અલગ પ્રકારના પીપોડા આ વખતે આવ્યા છે માર્કેટમાં. આપ જોઈ રહ્યા છો નાનાથી લઈને મોટા પીપોડા પણ આપને જોવા મળશે. આવા પ્રકારના પીપોડા પણ છે, નાના બાળકો માટે પણ છે. આપ જોઈ રહ્યા છો કે તો આપણે બધા જ ઉત્તરાયણનું જે પર્વ છે એ ધૂમધામથી કરીશું અને પ્રયત્ન કરીશું કે આપને આખું માર્કેટ અમે બતાવીએ. કેમ કે ચશ્મા આપ જોઈ રહ્યા છો, આ લાઇટિંગવાળા ચશ્મા, આવા ચશ્મા પણ આપને જોવા મળશે. કદાચ માર્કેટમાં આપ ગયા હશો, કેમ કે આ અત્યારે તો અમે દિવાળીપુરા માર્કેટમાં છીએ અને આ તમામ લોકો અત્યારે શોપિંગ કરી રહ્યા છે. ખૂબ જ સરસ આ ચશ્મા છે, રાતે પણ આ તમને કામ લાગશે. આવા અલગ અલગ પ્રકારના ચશ્મા પણ માર્કેટમાં આવ્યા છે. જે રીતે કેપની વાત કરી તો કેપમાં પણ વેરાયટી છે, માસ્ક છે, દૂરબીન છે, દૂરબીનથી પણ જોઈ શકાશે દૂરથી વસ્તુ. આપ કેવી તૈયારીઓ કરી રહ્યા છે સ્પાર્ક ટુડે ન્યૂઝના કમેન્ટ બોક્સમાં આપ અમારી સાથે શેર કરજો. આ ચાંદીના પતંગ પણ છે, આપ જોઈ રહ્યા છો, ખૂબ સુંદર પતંગો ચાંદીના પણ આવ્યા છે. અલગ અલગ પ્રકારની જે રૂક્કલો છે, મોટા પતંગ છે, આ તમામ અલગ અલગ પ્રકારના પતંગો પણ હાલ માર્કેટમાં છે. આપ જોઈ રહ્યા છો બધા જ લોકો અત્યારે ખરીદી કરી રહ્યા છે.
ફિરકીમાં બી અલગ અલગ આવશે.
અને જે રીતે આ કયા કેટલા કેટલા વારની છે ચરખીઓ? આ ચરખીઓ કેટલા કેટલા વારની છે?
આ સર 5000 વાર છે. ભગવાનદાસ દોરી આવે, પ્રોપર સુરતની આપણી.
અચ્છા અચ્છા,
પછી આ બીજી આવે ફોલાદની આવે 2500 વાર.
પોલાદ, હા પોલાદ, હા
યસ સર, ફોલાદ પ્યોર સુરતી દોરી આપણી, બરોડાની પૂરી આપણે જે ફેમસ છે.
અચ્છા. અને પેજ વેજ કેવા કાપે એવું?
એક નંબર સાહેબ, એક પતંગ ચગાવો 5 પીસ કાપવાની જવાબદારી.
એક પતંગ ચગાવો 5 કે. શું નામ તમારું?
સુરજ માલી.
સુરજભાઈ કહી રહ્યા છે કે એક પતંગ ચગાવો અને 5 પેજ કાપી શકાશે
કાપી શકાશે 110%.
એવું? બોલો, વાહ.
અને હું ગેરંટી આપું છું, મારા પાસેથી દોરી લેશે તો રિટર્ન પોલિસી હું હાલવા તૈયાર છું કે દોરીમાં કંઈ બી એવું લાગે છે તો હું રિટર્ન દોરી લઈ લઈશ.
હે
રિટર્ન પોલિસી હું આલું છે.
અચ્છા, એટલે પેજ ના કપાય ને તમારી કપાઈ જાય એટલે?
હા, મારી કપાઈ જાય એટલે.
હા, તમારી કપાઈ જાય એટલે. હા, ભાઈ, આ જો આ ગેરંટી આપી રહ્યા છે, કેવું લેવાય?
હા, રિટર્ન પોલિસી હું આપી રહ્યો છું. આખા માર્કેટમાં રિટર્ન પોલિસી કોઈ નહીં આપે, હું રિટર્ન પોલિસી આપું છું.
અચ્છા,
મારા જેટલા બી કસ્ટમર છે એના માટે હું રિટર્ન પોલિસી આપું છું.
હા
આ બજારની અંદર દિવાળીપુરા કોર્ટ પાસે મારો સ્ટોલ લાગેલો છે, ત્યાં આગળ હું રિટર્ન પોલિસી આપું છું.
હા, ઓકે. નામ પણ પાછો ફોલાદ રાખ્યું છે.
ફોલાદ છે, પછી
ફોલાદ છે. અચ્છા, બીજું બી છે? ઓ, બ્લેક ટાઈગર.
બ્લેક ટાઈગર છે.
ઓહો, એવું?
હા, હું રિટર્ન પોલિસી આલું છે. આખા માર્કેટમાં રિટર્ન પોલિસી કોઈ નહીં આપે.
આ બ્લેક ટાઈગર એટલે દોરી છે એ બી.
દોરી છે એટલે નામ છે દોરીનું.
હા, અરે વાહ. જો ભાઈ દર્શક મિત્રો, તમારે આવવું હોય અને ગેરંટી લેવી હોય તો ફોલાદ છે, બ્લેક પેન્થર છે, ઘણા બધા માર્કેટમાં ચરખાઓ આવ્યા છે આ વખતે. કઈ છે આ?
પછી આ શિવા છે.
શિવા. અચ્છા, શંકર ભગવાન બી આવી ગયા. વાહ ભાઈ, ચલો.
હા, આ શિવાયમાં છે.
હા,
આ વસ્તુ શું છે કે પ્યોર સુરતી છે આપણા પાસે.
અચ્છા.
હું ગેરંટી આપું છું.
અને શું ભાવમાં તફાવત શું છે?
મારો ભાવમાં તફાવત એવું છે કે ક્વોલિટી પર જાવ એ પ્રમાણે તમને મળે.
શું એટલે એક ચરખી મારે લેવી હોય તો કેટલામાં પડે?
આ તમને લેવી હોય તો 1450માં પડે, આમ 1750ની પ્રાઇસ છે.
ઓકે, અને આની ફોલાદની?
ફોલાદની 1350.
ઓકે, અને પેલા બ્લેક પેન્થરની, બ્લેક ટાઈગરની?
બ્લેક પેન્થર, બ્લેક ટાઈગરની આપણને પડશે 1700 છે.
અચ્છા, ઓલ ઓવર માર્કેટ કેવું છે આ વખતે?
બહુ સારું છે, પણ હજુ હાલમાં શું છે કે આ પેલો હુકમ આવ્યો છે ત્યાંથી બધા જે આપણે એ છે જેટલા આપણે શું ખરીદીવાળી છે એટલે બધા ઓછી થયા છે, એટલે એ પ્રકારને બધું ચાલે છે અત્યારે.
હા હા, ખરીદી એટલે ઓછી થઈ. હા હા હા. સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવ્યો છે, ચાઇનીઝ દોરી હોય, કાચવાળી દોરી, પણ ચાઇનીઝ દોરી તો રાખતા જ નહીં તમે.
હા, એનમેન ચાઇનીઝ એવું હોય, ચાઇનીઝ દોરી આપણે કાચવાળી દોરી હોય એના ના, અમે નથી રાખતા સાહેબ, અને ના રાખીએ એટલું સારું છે.
હા હા,
બધા જે બી ખરીદી કરે છે અને જે વેચે છે એમને બી અમે એ જ કહેવા રહીએ છીએ કે ચાઇનીઝ દોરી નહીં વેચવાની.
નહીં વેચવા.
અને કાચવાળી દોરી સરકારે જે નિર્ણય લાવી છે એનામાં સરકારને મારી એક જ રિક્વેસ્ટ છે.
એ પહેલા એક મહિના પહેલા લેવાનું હતું, કેમ કે લોકો.
ના, મહિના પહેલાં બી અને એની રિક્વેસ્ટ એવી છે મારા માટે કે જે બી બધા આવે છે લેવા, ગેસ્ટ જે મારા જો લેવા આવે છે કસ્ટમરને બહુ પ્રોબ્લેમ પડે છે અત્યારે.
હા,
તો મારે રિક્વેસ્ટ સરકારને એક જ વિનંતી છે કે તમે જે આ મહિના પહેલાં કરી હોત તો જેટલા બી લેવાવાળા છે એમને થોડોક બેનિફિટ પહેલેથી મળત.
બરોબર.
અને બીજી વસ્તુ, સરકારને મારે એક જ વિનંતી છે કે અત્યારે જે નિર્ણય લાયા છે ગરીબો પર બી બહુ ઇફેક્ટ પડવાની છે. બીજી વસ્તુ, સરકારે જે કાયદો કાઢ્યો છે કે ચાઇનીઝ દોરી આપણે કાચવાળી દોરી બંધ કરાવી છે, એના માટે બંધ કરાવી નથી જોઈએ, પણ એનામાં જે 14-15 તારીખ છે, 2 દિવસ આગળથી 2 દિવસ ઓર રજા આપો એમને પબ્લિકને, અને જાહેરનામું એવું આપો કે ટુ વ્હીલર 14, 15, 16, હા 16, 17 સુધી રજા ખાલી ટુ વ્હીલરમાં.
હા હા, એટલે 14, 15, 16, 17. હા હા, અરે વાહ. હા
એટલે કોઈનું બી ગળું કપાય એટલે સરકાર પર બી ના આવે, કેમ કે ગરીબ પર બી ઇફેક્ટ ના પડે.
હા, અચ્છા.
મારી વિનંતી આ છે સરકાર જોડે.
હવે
સુરજભાઈ માલી.
સુરજભાઈ માલી સાહેબનું એક સજેશન છે કે 14, 15 અને 16, 17 પર ટુ વ્હીલર વાળાને રજા આપવામાં આવે.
હા, કે વ્હીકલ લઈને ઘરેથી બહાર નહીં નીકળવાનું, કારણ કે ગળું કપાય સરકાર કંઈ નથી આપવાનું.
બરોબર. હા,
એટલે 2 દિવસ રજા બી આપે, બેંકવાળા રજા આપે, ઓફિસવાળા રજા આપે, કંપનીવાળા રજા આપે, એ લોકોની બી મારી વિનંતી છે.
હવે એ તો તમારા મારા હાથમાં તો છે નહીં સુરજભાઈ કે આવું થઈ શકે, એ પોસિબલ નથી, કેમ કે 14 તારીખને 15 તારીખે આપણને મળી રહી છે.
હા, નથી નથી મારે.
સારી વાત છે. ચલો, આપ જોઈ રહ્યા છો, રવિ સિંધા આપને બતાવી રહ્યા છે, તમામ અલગ અલગ પ્રકારના ચરખા છે અને એ અત્યારે લોકો ખરીદી કરી રહ્યા છે અને ઘણા બધા દાવા પણ કરવામાં આવી રહ્યા છે કે એમની દોરી સારી છે. સારી વાત છે, કેમ કે લોકોને એ જ જોઈએ છે. માર્કેટમાં નાના પતંગ તો છે, સાથે સાથે નાની ફિરકીઓ પણ છે, પણ સાથે સાથે મોટા પતંગ બી આપને જોવા મળશે. આપ જોઈ રહ્યા છો કે ખૂબ સારા લાગી રહ્યા છે. આ ટુક્કલ જે છે અને એ બી પ્લાસ્ટિકમાં બનાવવામાં આવી છે, પન્નીની પતંગ બનાવવામાં આવી છે અને તમામ લોકો હાલ અત્યારે હવે તમને આખા માર્કેટના પણ દર્શન કરાવીશું દર્શક મિત્રો, કે જે રીતે આપ જોઈ રહ્યા છો કે હાલ દિવાલીપુરા કોર્ટની પાસે જે માર્કેટ જામ્યું છે, હવે માર્કેટના દર્શન પણ આપને કરાવીશું. આ રહા હું, મેં આ રહા હું, વહીં આ રહા વાપસ. આપ જોઈ રહ્યા છો કે હાલ જે દિવાલીપુરા ખાતે પતંગ બજાર ભરાયું છે અને જવા દો, જવા દો.
બસ અહીંથી પલટાઈ લો. જોજો જોજો. તમામ આપને અલગ અલગ પતંગો દેખાશે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે લોકો હાલ પતંગ અને દોરીની જે ખરીદી છે એ હાલ કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારના માર્કેટ આપને દેખાશે. તમારો હાથ કપાઈ જાય એના માટે પણ જે પટ્ટીની વ્યવસ્થા છે એ પણ હાલ અત્યારે કરવામાં આવી છે કે કેમ કે ખાસ કરીને આપણા પરિવાર સાથે આપણે પતંગ ચગાવતા હોય ત્યારે દોરો હાથમાં ભરાઈ જાય તો આવી પટ્ટી આપને મદદ કરી શકે છે. કેમ કે નાના બાળકોનું ખાસ ધ્યાન રાખવાનું છે દર્શક મિત્રો, કેમ કે જ્યારે પણ ઘટના થાય છે એ નાના બાળકો સાથે જ થાય છે અને તમારા ઘરમાં જો નાના બાળકો હોય તો એનું પણ આપ ધ્યાન રાખજો. અને અલગ અલગ પ્રકારની પતંગો હોય કે દોરી હોય એ માર્કેટમાં આપને જોવા મળશે. આખું માર્કેટ અહીંયા આગળ ભરાઈ ગયું છે અને લોકો હવે મન મૂકીને અહીંયા આગળ પતંગ અને દોરી ખરીદી રહ્યા છે. ખાસ કરીને ફરી હું અપીલ કરીશ દર્શક મિત્રો કે પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો. આટલા બધા મગન ના થઈ જતા કે તમારા પરિવારની અંદર કંઈ નુકસાન થઈ જાય, તમારા બાળકને કંઈ નુકસાન થઈ જાય. કેમ કે ખાસ કરીને ધાબા ઉપર જ્યારે પણ આપણે ચડીએ તો પ્લીઝ ત્યાંથી વીજળીનો તાર જતો હોય કે થાંભલો હોય એના પર પતંગ ફસાઈ જાય કે દોરી ફસાઈ જાય તો પ્લીઝ એને તોડી નાખજો, એને નીકાળવાની કોશિશ ના કરતા. ઘણા એવા બનાવ સામે આવ્યા છે કે જેમાં નાના બાળકોનું જીવ પણ ગયું છે. તો આ ઉત્તરાયણનું તહેવાર છે, ઉત્સાહનો તહેવાર છે, આપણે તમામ લોકો સારી રીતે એને મનાવીએ એવી જ હું આ તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ પોતાના પરિવારનું ખાસ કરીને ધ્યાન રાખજો, કેમ કે કોઈ પણ ઘટના થશે તો આખા પરિવાર એમાં તૂટી જાય છે. અને જે રીતે પતંગ ઉત્સવ છે તો આપણે એને સારી રીતે આ ઉત્તરાયણની પણ ઉજવણી કરવી જોઈએ. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.